મહત્વના સમાચારો પર નજર કરીશું. અમરેલીના રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકી, જેમનો ફરી એક વખત જોવા મળ્યો આક્રમક અંદાજ. અસામાજિક તત્વોના ત્રાસથી કંટાળેલા મજૂરોની વહારે આવ્યા હીરાભાઈ સોલંકી. પટવા ગામના મજૂરો સ્થાનિક ખેડૂતોની વાડીમાં મજૂરી કરવા માટે ટ્રેક્ટર લઈને નાના આસરણા ગામ ગયા હતા. ત્યાં કેટલાક અસામાજિક તત્વોએ મજૂરોને માર માર્યો. ઘટનાની જાણ ધારાસભ્ય હીરા સોલંકીને થતા તેઓ પોતાના સમર્થકો સાથે નાના આસરાણા આવી પહોંચ્યા અને ફોન કરી અસામાજિક તત્વોને ગર્ભિત ચેતવણી આપી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
આ તો ટ્રેક્ટર રાખવાની ના પડી. ચાલુ રાખ, ભાઈ ને આપું.
ભાઈ, હા, આજ પછી કોઈ અડીએ નહીં ને આ લોકોને. ટ્રેક્ટર રોજ હાલશે. ટ્રેક્ટર એક દિવસ કોઈ જો જ્યાં આ લોકોની ઈચ્છા હશે જે લઈ જશે ટ્રેક્ટર, અને એમાં જો કોઈ રોકશે ને તો અમારે કઈ જાફરાબાદ આઘું નથી, એટલું સમજો તમે.
કાળું ને ઇબ્રાહિમભાઈ ને કહી દીધું.
હા, અને કાળુને ને ઇબ્રાહિમભાઈને કહેજો, ભાઈ પોતે આવ્યા હતા અને એના ડુંગરના જે કોઈ હોય ને એને લઈને મારા ફાર્મ હાઉસે આવે એમ કહેજો એ લોકોને. બરાબર ને? જવાબદારી લ્યો છો ને પૂરેપૂરી?
તું રોડા ઉપર આવે એને કે મળતા જાય.
તો ક્યાં છો કે હું અહીંયા આ લોકોની વાડીએ બેઠો છું, આપણા ચોકડીઓના આગળ. નહીં તો હું ગામમાં આવું, નહીં તો ભાઈ
શું મારે ભાઈ અરે અવારમાં જ વાત થઈ હતી.
ને હવે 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 કોઈ અડશે નહીં ને આ લોકોને એમ,
નહીં નહીં, મોટો ભાઈ જવાબદારી દિનેશ મકવાણાની, બોલો પછી કે ભાઈ.
બરાબર ને? એ ઓલા ભાઈઓ છે ને, આ કાળું સીડું, એ લોકોને કહી દેજો આ જાફરાબાદ કાંઈ આઘું છે નહીં. હવે કોઈ અડ્યું આ કોળી સમાજના કોઈને પણ, હા, એટલું જવાબદારી લેજો તમે.
પટવા ગામના મજૂરને કેટલાક અસામાજિક તત્વો પરેશાન કરી રહ્યા હતા. આપણી સાથે ખુદ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી જોડાઈ ગયા છે. હીરાભાઈ, શું બન્યું હતું? આપના સુધી શું ફરિયાદ આવી હતી અને કોને આપ ચીમકી આપી રહ્યા છો?
એ એવું છે કે અમારે દરિયાકાંઠામાં પટવા ગામ આવ્યું છે અને એ પટવા ગામના મજૂરો આસરાણા દાડી કરવા જાય ને, એ દાડી કરવા સિંગ ખેંચવા જાય, પછી એને ટ્રેક્ટર ચલાવે ત્યાં, એ લોકો ત્યાં માઇગ્રેટ થતા હોય છે દર વખતે, દર વર્ષે.
હમ હમ
તો આ વખતે એ લોકો મજૂરી, આ દિવાળી પહેલા મજૂરી કરવા ગયા તો ત્યાંના લુખ્ખા તત્વોએ આ લોકોને માર માર્યા અને માર મારીને કે તમારે અહીંયા ટ્રેક્ટર નહીં લાવવા, ટ્રેક્ટર તો એ લોકોના જ ચાલશે, બીજા કોઈના ગામમાં ટ્રેક્ટર આવવા દેશે નહીં, એવી રીતે બોલીને એમને માર માર્યા હતા.
હમ હમ
એ લોકો ફરિયાદ, આખું ગામ મારા પાસે આવ્યું. મેં કીધું આ દિવાળી જવા દો, દિવાળી પછી હું પોતે આટો મારીશ કરીને. તો મારે પાલીતાણા જવાનું હતું તો રસ્તામાં કામ પતાવતો ગયો પેલો.
અને જેની સાથે તમે ફોન પર વાત કરી રહ્યા છો એ લોકો કોણ હતા?
એ ગામના સરપંચ હતા દિનેશભાઈ. એટલે દિનેશભાઈ સાથે વાત કરી. દિનેશભાઈએ પછી આને ધ્યાન ઉપર આવ્યું તો દિનેશભાઈને પહેલા સરપંચ સાથે વાત થઈ મારી. તો સરપંચે પછી એ લોકોને કહી દીધું કે ભાઈ આ રીતે તો લુખાગીરી તમારી ચાલશે નહીં ને કોઈના પણ ટેન્કર મજૂરો આવે છે તો એમને ચાલવા દો. એમ એમને ખબર પડી કે હીરાભાઈ આવવાના છે. એ લોકોએ સરપંચને કીધું ને સરપંચ સાથે ઓલા ભાઈઓ પાસે માફી માંગી લીધી. એ કે ભાઈ હવે હીરાભાઈ આવી રીતે હવે નહીં કરીએ એમ કે હવે ચાલવા દઈશું ટ્રેક્ટર, એવી વાત છે.
હીરાભાઈ, ગામડાઓમાં આવી રીતે અંદરો અંદર ઘણી બધી આવી ઘટનાઓ બનતી હોય છે. ખૂબ ઓછા એવા જનપ્રતિનિધિઓ હોય છે કે જે સ્થળે પહોંચીને આવી રીતે ફરિયાદ સાંભળીને એનું નિરાકરણ લાવતા હોય છે. અન્ય જનપ્રતિનિધિઓને આપ શું કહેશો?
આ ગરીબ માણસો છે ને, આ તો બિચારા આવા લોકો ઉપર ફરિયાદ કરવા પણ બી, કેમ કે એને ખબર છે હું મારા ગામથી બીજા ગામમાં મજૂરી કરવા જાઉં છું, નાના બાલ બચ્ચા સાથે ત્યાં રહી, એકલો માણસ રહી ત્યાં, એટલે આવા તત્વો સામે ફરિયાદ કરતા બી આ લોકો. પણ એ લોકોને એમાંથી બહાર કાઢવા માટે જ હું પોતાને જવું પડ્યું ત્યાં કે આવા તત્વોથી બીવાનું નહીં અને લીગલી આ સરકાર તમારા સાથે રહેશે અને તમારે જે કંઈ કરવાનું છે કહેજો અમને, એમાં કાંઈ પાછી પાની કરવાની થતી નથી. એ માટે ગયા હતા.
આભાર હીરાભાઈ abpasmita સાથે વાત કરવા માટે. મહુવાના આસરાણા ગામે જઈને હીરાભાઈ સોલંકી, જેમણે ફોન કરીને અસામાજિક તત્વોને ગર્ભિત ચીમકી આપી, સામેવાળા જે ગુંડા તત્વો હતા જેમણે મજૂરોને માર માર્યો તેમણે માફી પણ માગી છે અને હવે આવું નહીં થાય તેવું દાવો પણ કર્યો છે.